વડોદરા વાઘોડિયા રોડ પર ઠેર ઠેર ખાડા રાજ. વડોદરા વાઘોડિયા રોડ બનતા ત્રણ વર્ષ લાગ્યા હતા, પરંતુ આ રોડની માત્ર એક જ વર્ષમાં ખખડધજ બિસ્માર હાલત થઈ ગઈ. વડોદરા રોડ પર પીપળિયા પાસે, જીઆઈડીસી આરતી પાઇપ પાસે તેમજ પરીખ પેટ્રોલ પંપ પાસે મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. રોડ પર ખાડા પડી જવાના કારણે આરએનડી વિભાગ દ્વારા બે વાર પેચવર્ક કરવામાં આવ્યું, પરંતુ પેચવર્ક કર્યા પછી પણ ખાડા પડી જતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીપળિયા ગામથી વાઘોડિયા સાત કિલોમીટરનો રોડ આધુનિક ટેકનોલોજી બિટ્યુમેશન સિમેન્ટ ગ્રાઉટેડ કરીને બનાવવામાં આવ્યો હતો, જેની સાત વર્ષની ગેરંટી અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી હતી. આ સાત વર્ષની ગેરંટીવાળા રોડ પર તંદુર હોટેલ પાસે પણ મસમોટા ખાડા જોવા મળ્યા છે. વાઘોડિયા વડોદરા રોડ પર મોટી ખાનગી યુનિવર્સિટી આવેલી છે, મોટી હોસ્પિટલ પણ આવેલી છે, તેમજ જીઆઈડીસી આવેલી છે. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટ્સ તેમજ નોકરિયાત વર્ગ રોજે રોજ અપડાઉન કરતા હોય છે, ત્યારે હજારોની સંખ્યામાં વાહનો અવરજવર કરતા હોય છે. તો શું આ ખાડા કોઈનો જીવ લેશે પછી જ અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની આંખો ખુલશે તે જોવું રહ્યું. અહેવાલ સંદીપ પટેલ, lokarpan.